નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની વાર્તા ખૂબ જ સમજવા લાયક વાર્તા બનવાની છે અને આ વાર્તા આજના આધુનિક સમાજના દરેક વ્યક્તિ માટે શિક્ષાપ્રદ વાર્તા છે. એટલે દરેક યુવાનો, વડીલ, વૃદ્ધ તમામ લોકોએ આ વાર્તા જરૂર સાંભળવી જોઈએ. તો તમને વિનંતી છે કે આ વાર્તા અંત સુધી ધ્યાનથી સાંભળજો તો તમને આ વાર્તાનો સાર સમજાશે. અને વાર્તા પસંદ આવે તો વિડીયોને લાઈક કરી અને તમારા મિત્રો સાથે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. વિનયભાઈ આંસુઓથી ભરેલી આંખો સાથે પોતાના રૂમમાં બેઠા હતા અને વારંવાર રૂમની દિવાલ પર લાગેલી પોતાની પત્નીની તસવીર જોઈ રહ્યા હતા અને પોતાની પત્ની સાથે વિતાવેલી અમુક યાદગાર પળોને યાદ કરી રહ્યા હતા. એની આંખોમાંથી લગાતાર આંસુ વહી રહ્યા હતા. પત્નીના મૃત્યુ બાદ જાણે કે એમને પોતાનું જીવન એક ભારરૂપ લાગી રહ્યું હતું. આજે સવારથી જ વિનયભાઈની હાલત ખૂબ ખરાબ હતી. તેના પેટમાં અચાનક દુખાવો શરૂ થયો અને ઉલટી થવા લાગી. કદાચ વાસી ખાવાનું ખાવાથી વિનયભાઈને એસિડિટી થઈ ગઈ હતી. આજે એમનો દીકરો અજય પણ ઓફિસેથી વહેલો આવી ગયો હતો. હવે વિનયભાઈએ એની પુત્રવધૂને કહ્યું કે વહુ, જરા અજયને ફોન લગાવીને ઘરે બોલાવી લેને, મારી તબિયત વધારે ખરાબ થવા લાગી છે. મારા શરીરમાં જાણે જીવ જ ન રહ્યો હોય એવું લાગી રહ્યું છે. વિનયભાઈ ફક્ત આટલું જ બોલ્યા ત્યાં તો એની વહુ ભાવિકા ચિલ્લાવા લાગી અને કહેવા લાગી કે પિતાજી, તમારે મારા પતિના ખર્ચા વધાર્યા સિવાય બીજું કંઈ કામ જ નથી અને મારા પતિ ઓફિસે ગયા છે અને તમારા માટે એ ઓફિસ છોડીને નહીં આવી શકે. તમને કેટલી વાર કહ્યું છે કે જેટલું ભોજન પચાવી શકો એટલું જ ખાવાનું રાખો, પરંતુ ખાવામાં તો તમે ધ્યાન રાખતા નથી. આખો દિવસ તમારું મોઢું ચાલુ જ હોય છે અને આ ગઢપણમાં જીભ પર કાબુ નહીં રાખો તો ઉલટીઓ થતી રહેશે. વહુની આવી ગુસ્સાભરી વાતો સાંભળીને વિનયભાઈ ચૂપ થઈને પાછા પોતાના રૂમમાં આવીને બેસી ગયા.
અને વિચારવા લાગ્યા. ત્યારે જ એને યાદ આવ્યું કે જ્યારે એનું પેટ ખરાબ થતું હતું અને જ્યારે એમને ઉલટી થતી હતી ત્યારે એની પત્ની તેને લીંબુ શરબત બનાવીને આપતી હતી અને લીંબુ શરબત પીવાથી વિનયભાઈને થોડી રાહત મળતી હતી. એટલે હવે શરબત બનાવવા માટે વિનયભાઈએ પોતાની પુત્રીને બોલાવી અને થોડું લીંબુ શરબત બનાવવા માટે કહ્યું. એટલે પૌત્રીએ દાદાજી માટે લીંબુ શરબત બનાવી આપ્યું અને દાદાજી આ લીંબુ શરબત પીને જ્યારે ગ્લાસ મૂકવા માટે રસોડામાં ગયા તો શરીરમાં કમજોરીના કારણે તેના હાથ કાંપવા લાગ્યા અને ગ્લાસ નીચે પડી ગયો. કાચનો ગ્લાસ હોવાના કારણે નીચે પડતા જ તૂટી ગયો. અને જ્યારે વહુએ આ ગ્લાસ તૂટવાનો અવાજ સાંભળ્યો એટલે તે દોડતી દોડતી રસોડામાં આવી અને ખૂબ જ ગુસ્સાભર્યા અવાજે ભાવિકા પિતાજીને ખીજાવા લાગી અને કહેવા લાગી કે તમને ખબર છે આ કેટલો મોંઘો ગ્લાસ હતો? તમે તો કંઈ કામ ધંધો કરતા નથી અને ઘરમાં નુકસાની કરતા રહો છો. આવી રીતે ખૂબ જ અપમાનજનક શબ્દોથી પિતાજીને ખખડાવા લાગી. વહુનો એક એક શબ્દ પિતાજીના હૃદયમાં તીરની જેમ વાગી રહ્યો હતો. હવે બપોરના 3 વાગી ગયા હતા અને ઉલટીઓના કારણે પિતાજીનું પેટ એકદમ ખાલી થઈ ગયું હતું. પિતાજીને ખૂબ જ ભૂખ લાગી હતી, પરંતુ વહુને કહેવાની એની હિંમત નહોતી થઈ રહી. એટલે તેઓ જાતે જ ઊભા થયા અને રસોડામાં જઈને જમવાનું શોધવા લાગ્યા. ખાવાનું મળી ગયું એટલે ખાવાની પ્લેટ લઈને તેઓ પોતાના રૂમ તરફ જઈ રહ્યા હતા. ત્યારે જ પુત્રવધુએ રસ્તામાં એને ઊભા રાખ્યા અને કહેવા લાગી કે આ શું છે પિતાજી? હમણાં તો તમને ઉલટીઓ થઈ રહી હતી અને આટલી જલ્દી તમને ભૂખ પણ લાગી ગઈ? તમને એ નથી દેખાતું કે તમારી ઉલટીના કારણે ઘરમાં કેટલી બધી ગંદકી ફેલાઈ ગઈ છે? એટલે જાઓ, પહેલાં પોતું લઈને તમે ફેલાવેલી ગંદકી સાફ કરો. આટલું કહીને ભાવિકાએ પિતાજીના હાથમાંથી જમવાની થાળી લઈ લીધી. ભૂખ અને તરસથી તડપી રહેલા વિનયભાઈ લાચારી ભરી નજરથી ફક્ત તેની વહુ તરફ જોઈ રહ્યા હતા. હવે સવારથી સાંજ થઈ ગઈ હતી, પરંતુ વિનયભાઈના મોઢામાં એક રોટલીનો કોળિયો પણ ગયો નહોતો. સાંજે જ્યારે એનો પુત્ર ઘરે આવ્યો ત્યારે એને એના પિતાજીને પૂછ્યું કે પિતાજી, મને એવું લાગી રહ્યું છે કે તમારી તબિયત ઠીક નથી. ત્યારે વિનયભાઈએ એના પુત્રને પોતાની હાલત વિશે જણાવ્યું. એટલે અજયે કહ્યું કે તમે મને જણાવ્યું હોત તો હું તમને ડૉક્ટર પાસે લઈ જાત. એટલે પિતા કહેવા લાગ્યા કે બેટા, વહુ કહી રહી હતી કે જ્યારે હજુ તો વિનયભાઈ કંઈક બોલવા જઈ રહ્યા હતા ત્યારે જ એની વહુ ભાવિકા એની તરફ ગુસ્સાથી જોવા લાગી. એટલે જ વિનયભાઈ ત્યાં જ બંધ થઈ ગયા અને અજય પૂછવા લાગ્યો કે પિતાજી, તમે કંઈક કહી રહ્યા હતા, બોલો ને, શું કહેવા માંગો છો? અજય એના પિતાજી પાસેથી જાણવા માંગતો હતો કે ઘરમાં શું બનાવ બન્યો હતો. એટલે વિનયભાઈએ કહ્યું કે બેટા, હું કહી રહ્યો હતો કે મારી દવા પૂરી થઈ ગઈ છે, એટલે આવતીકાલે સાંજે તું ઓફિસેથી ઘરે આવતો હો ત્યારે લેતો આવજે. એટલે હવે અજયે કહ્યું કે અરે પિતાજી, તમારી દવા તો હું 2 દિવસ પહેલાં જ લાવ્યો હતો, મેં ભાવિકાને આપી હતી, ભાવિકાએ તમને નથી આપી? ત્યારે જ અજય ભાવિકાને બૂમ પાડીને બોલાવી. એટલે ભાવિકા દોડીને અજય પાસે આવી અને કહેવા લાગી કે હું ઘરના કામમાં વ્યસ્ત હતી એટલે પિતાજીની દવા આપવાનું ભૂલી ગઈ હતી, હમણાં જ લઈને આવું છું. પિતાજીએ તો મને એની દવા બાબતે કંઈ જ કહ્યું નહોતું. બીજા દિવસે અજય ઉઠ્યો. એણે જોયું રસોડામાં પિતાજી વાસણ ધોઈ રહ્યા હતા. ત્યારે અજયે કહ્યું કે પિતાજી, આ તમે શું કરી રહ્યા છો? ત્યારે પિતાજી બોલ્યા, દીકરા, મને આખો દિવસ સાવ નવરા બેઠા બેઠા ટાઈમ નથી જઈ રહ્યો, એટલા માટે હું ઘરમાં થોડું કામ કરી લઉં છું અને હું મારી ખુશીથી આ કામ કરી રહ્યો છું. આ સાંભળીને અજય ચૂપ થઈ ગયો અને જ્યારે અજય તૈયાર થઈને ઓફિસે જવા માટે નીકળી ગયો ત્યારે ભાવિકા પિતાજીને કહેવા લાગી કે તમને દવા ન મળી એટલે તમે અજયને ફરિયાદ કરી રહ્યા હતા અને આજે તમે અજયની સામે જ વાસણ ધોવા બેસી ગયા. થોડી વાર રાહ જોઈ અને અજયના ગયા બાદ વાસણ ધોવા બેસ્યા હોત તો શું વાંધો હતો? અને આ બધું અજયને બતાવવું જરૂરી હતું કે હું તમારી પાસે ઘણું કામ કરાવું છું અને તમે આજે આવું કર્યું છે એટલે આજે પણ તમને ખાવાનું નહીં મળે.
આ સાંભળીને વિનયભાઈ એની પુત્રવધુ સામે હાથ જોડીને આજીજી કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે વહુ, 2 દિવસ થઈ ગયા છે, મારા પેટમાં અનાજનો એક દાણો પણ નથી ગયો અને ભૂખના કારણે મારો જીવ જઈ રહ્યો છે, એટલે મને ખાવા માટે 2 રોટલી તો આપી દે. આવું કહેતા જ વિનયભાઈની આંખોમાંથી આંસુની ધાર થવા લાગી. ત્યારે ભાવિકાએ થોડી દયા બતાવી અને રાતની પડેલી વાસી રોટલી એમને આપી દીધી અને સાથે સાથે થોડી ચા આપી દીધી અને કહ્યું કે આજે તો હું તમને ચા અને રોટલી આપી રહી છું અને હવે પછી જો તમે કોઈને પણ મારી ફરિયાદ કરવાની કોશિશ કરશો તો તમારી હાલત શું થશે એ તો તમે જાણો જ છો. આટલું કહીને ભાવિકા તૈયાર થઈને કીટી પાર્ટીમાં જવા નીકળી ગઈ અને વિનયભાઈ પોતાના રૂમમાં જઈને બેસી ગયા અને તેની પત્નીના ફોટા સામે જોઈને બોલ્યા કે જોઈ રહી છો ભાગ્યવાન, આવું ખાવાનું તો કોઈ ભિખારીને પણ નથી આપતું. વિનયભાઈની પત્નીનું મરણ થયું એના 6 મહિના વીતી ગયા હતા અને આ 6 મહિનામાં વિનયભાઈ ખુદ જાણતા હતા કે એમને આ ઘરમાં એક એક શ્વાસ કેવી રીતે લીધો છે. વિનયભાઈ 2 દિવસથી ભૂખ્યા હતા અને ભૂખના કારણે તેઓ આ વાસી રોટલી પણ ખાવા માટે મજબૂર હતા, એટલે તેમણે વાસી રોટલી ખાઈ લીધી. અને બીજા દિવસે સવારે વિનયભાઈ પુત્રને કહેવા લાગ્યા કે અરે દીકરા, જો તો આ મારા ચશ્માના કાચ તૂટી ગયા છે, એટલે સાંજે તું ઓફિસેથી ઘરે આવતો હો ત્યારે મારા આ ચશ્મા રિપેર કરાવી આવજે ને. હવે ચશ્મા જોઈને અજય કહેવા લાગ્યો કે અરે પિતાજી, તમારા ચશ્મા તો સાવ તૂટી ગયા છે અને આવા ચશ્માથી તમે કેવી રીતે જોઈ શકો છો? ત્યારે અજય ભાવિકાને બૂમ પાડી અને કહ્યું કે આજે તું પિતાજીને હોસ્પિટલ લઈ જાજે અને એમની આંખો ચેક કરાવી લેજે અને એમના માટે નવા ચશ્મા પણ બનાડાવી લેજે. આ સાંભળીને ભાવિકાએ અજયની સામે તો એક આજ્ઞાકારી પત્નીનું નાટક કરીને મોઢું હલાવીને હા પાડી દીધી, પરંતુ અજયના ગયા પછી એક જ્વાળામુખીની જેમ ભાવિકાનો ગુસ્સો બહાર આવ્યો અને પિતાજીને ગુસ્સાભર્યા અવાજે કહેવા લાગી કે પિતાજી, તમને અજય સામે શાંતિથી બેસવામાં કંઈ તકલીફ છે? રોજ રોજ કંઈક ને કંઈક નવો ખર્ચો કાઢીને બેસી જાઓ છો.
એટલે વિનયભાઈ ડરતા અવાજે બોલ્યા કે વહુ, મને મારી આંખેથી કંઈ દેખાતું નહોતું એટલા માટે મેં અજયને કહ્યું હતું. તને તો ખબર છે કે હું કોઈ ફાલતુ ખર્ચ નથી કરાવતો. ત્યારે વહુ કહેવા લાગી કે એવું છે, તમે તો એવી રીતે વાત કરી રહ્યા છો કે ઓફિસમાં બેસીને આખો દિવસ તમે કોઈ બિઝનેસ કરતા હો અને જેના કારણે તમારે ચશ્માની ખૂબ જ જરૂરિયાત હોય. આખો દિવસ તો તમે ઘરમાં પડ્યા રહો છો અને મફતમાં રોટલા તોડતા રહો છો. એટલે મારી એક વાત ધ્યાનથી સાંભળી લો, જો તમારે બે સમયના રોટલા શાંતિથી ખાવા હોય તો ચૂપચાપ તમારા રૂમમાં પડ્યા રહેજો અને ઘરમાં કોઈ પણ પ્રકારનો ખર્ચો થાય એવું વર્તન ક્યારે પણ ભૂલથી પણ નહીં કરતા. હું તો પરેશાન થઈ ગઈ છું તમારાથી, અને જો રોજ રોજ આવું ચાલતું રહેશે તો જોઈ લેજો, એક દિવસ હું તમને વૃદ્ધા આશ્રમમાં મોકલી દઈશ અને ત્યારે મને કહેતા નહીં કે વહુ મને ઘરમાં રહેવા દે. વિનયભાઈની પૌત્રી રોજ રોજ પોતાની મમ્મીના મોઢેથી આવી બધી વાતો સાંભળતી હતી, એટલે એ એની મમ્મી પાસે ગઈ અને કહેવા લાગી કે મમ્મી, તું રોજ રોજ દાદાજી સાથે આવી રીતે વાત કેમ કરે છે? પપ્પા સામે તો તું દાદાજીને કંઈ પણ નથી કહેતી. આ સાંભળતા જ ભાવિકાએ દીકરીના મોં ઉપર એક જોરદાર થપ્પડ મારી દીધી અને કહેવા લાગી કે તને આ બધું કોણે શીખવાડ્યું છે? ખબરદાર જો આજ પછી તું તારા દાદાજી પાસે બેઠી છો તો મારાથી ખરાબ બીજું કોઈ નહીં હોય. વહુની વાતો સાંભળીને વિનયભાઈનું હૃદય ખૂબ જ દુઃખી થઈ રહ્યો હતો. રોજની આવી દુઃખભરી જિંદગીથી વિનયભાઈ કંટાળી ગયા હતા અને હવે તો એમની સહનશીલતા પણ તૂટી રહી હતી. હવે વિનયભાઈ પોતાના પુત્રને આ બધું જણાવી દેવા માંગતા હતા, પરંતુ તેઓ એ વિચારીને ચૂપ થઈ જતા હતા કે હું મારા આ ઘરમાં ઝઘડાનું કારણ બનવા નથી માંગતો. વિનયભાઈ પોતાના પુત્રને એની વહુનું પરિવાર તોડવા નહોતા માંગતા, એટલે વિનયભાઈ ખૂબ જ ઊંડા વિચારોમાં જતા રહ્યા કે હવે શું કરવું, કોને કહેવું? આ પ્રશ્નોના જવાબો એમને નહોતા મળી રહ્યા. તેઓ જાણતા હતા કે જો મેં મારા પુત્રને આ બધી વાતો જણાવી દીધી તો મારો પુત્ર એમની વહુને એક દિવસ પણ આ ઘરમાં નહીં રહેવા દે અને હું મારા પુત્ર અને એની વહુને જુદા કરવા નથી માંગતો.
એક દિવસ જ્યારે અજય પોતાની ઓફિસે જતો રહ્યો અને એની પૌત્રી સ્કૂલે જતી રહી અને ભાવિકા પણ તૈયાર થઈને બહાર જતી રહી, ત્યારે ખૂબ વિચાર કરીને વિનયભાઈ કોઈને પણ જાણ કર્યા વગર ઘર છોડીને જતા રહ્યા. એની આંખો આંસુથી ભરેલી હતી. પુત્રવધુ દ્વારા કહેલા એક એક શબ્દ એના કાનમાં ગુંજી રહ્યા હતા. ભાવિકા જ્યારે પાછી આવી અને એણે જોયું તો પિતાજી તો ઘરમાં હતા નહીં. ભાવિકાએ ઘરના બધા જ રૂમ અને બધી જગ્યાએ જોઈ લીધું, પરંતુ પિતાજી ક્યાંય જોવા ન મળ્યા. એટલે ભાવિકા વિચારવા લાગી કે અરે, કોઈને જણાવ્યા વગર પિતાજી ક્યાં જતા રહ્યા? આજે એને આવવા દે ઘરે. આજે પિતાજી ઘરે આવે એટલે એને ખખડાવી નાખીશ. પિતાજી તો હવે વધારે મનમાની કરવા લાગ્યા છે, એટલે હવે એને સબક શીખડાવવો જ પડશે. ભાવિકા આવું બધું મનમાં વિચારી રહી હતી, પરંતુ જોત જોતામાં તો સાંજ પડી ગઈ. દીકરી પણ સ્કૂલેથી ઘરે આવી ગઈ હતી અને અજયને પણ ઘરે આવવાનો સમય થયો હતો, પરંતુ પિતાજીનો હજુ સુધી કોઈ પણ પત્તો લાગ્યો નહોતો. બીજી બાજુ ભાવિકા ડરના કારણે કાંપવા લાગી, કેમ કે અજય તો રોજ ઓફિસેથી આવીને પહેલા એના પિતાજીને મળવા એના રૂમમાં જતા હતા. એટલે ભાવિકા વિચારવા લાગી કે અજયના પ્રશ્નોના હું શું જવાબ આપીશ કે પિતાજી ક્યાં જતા રહ્યા, શા માટે જતા રહ્યા, એની સાથે તારી શું વાત થઈ હતી? આવું બધું અજય મને પૂછશે તો હું એમને શું જવાબ આપીશ? આવું બધું વિચાર કરતા કરતા ભાવિકાને પરસેવો છૂટી રહ્યો હતો, કેમ કે પિતાજીને સાચવવાની જવાબદારી તો અજયે ભાવિકાને સોંપી હતી અને અજયને ભાવિકા પર ખૂબ વિશ્વાસ હતો અને ભાવિકા પણ અજયની સામે પિતાજીનો ખૂબ જ ખ્યાલ રાખે છે એવું નાટક કરતી હતી. પરંતુ અજયને ભાવિકાની વાસ્તવિકતાની ખબર નહોતી અને આજે એની પોલ ખુલવાની હતી. થોડીવાર બાદ અજય પણ ઓફિસેથી આવી ગયો અને સીધો જ તે પિતાજીના રૂમમાં ગયો, પરંતુ પિતાજી ન મળ્યા. એટલે અજયે ભાવિકાને પૂછ્યું કે ભાવિકા, પિતાજી એના રૂમમાં નથી, એ ક્યાં ગયા છે? ત્યારે જ ભાવિકા થરથર ધ્રુજવા લાગી અને બોલી કે આજે તો કોણ જાણે પિતાજી સવારના જ ક્યાંક જતા રહ્યા છે. એટલે અજયે ગુસ્સો થઈને કહ્યું કે તારો શું મતલબ છે, શું તું ઘરે નહોતી? એટલે ભાવિકા બોલી કે ના, હું તો બહાર શાકભાજી લેવા ગઈ હતી. હવે અજય ગુસ્સાથી લાલચોળ થઈ ગયો હતો અને ગુસ્સા ભર્યા અવાજે ભાવિકાને કહેવા લાગ્યો કે કદાચ મારા પિતાજીને કંઈ થઈ ગયું તો હું તને એક પળ માટે પણ આ ઘરમાં નહીં રહેવા દઉં, તને તો હું પછી જોઈ લઈશ. આવું કહીને અજય પિતાજીને શોધવા માટે બહાર નીકળી ગયો. પહેલાં તો અજયે પિતાજીને આડોશ પાડોશમાં શોધ્યા. જ્યારે પાડોશીઓને ખબર પડી કે પિતાજી પોતાનું ઘર છોડીને જતા રહ્યા છે, એટલે પાડોશીઓને પણ ચૂપ રહેવું યોગ્ય ન લાગ્યું. એટલે એ લોકોએ ભાવિકાની બધી પોલ ખોલી નાખી અને જણાવ્યું કે કેવી રીતે ભાવિકા પિતાજી પાસે કામ કરાવતી હતી, એની પાસે વાસણ ધોવડાવતી હતી અને એના બદલામાં બે ટાઈમના રોટલા પણ એમને નહોતી આપતી. આ સાંભળીને અજય પર જાણે કોઈ પહાડ તૂટી પડ્યો હોય. એને આઘાત લાગ્યો અને એને એ સમય યાદ આવવા લાગ્યો કે જ્યારે પિતાજી મને કંઈ કહેવા માંગતા હતા અને કહેતા કહેતા રોકાઈ જતા. કદાચ ભાવિકાના ડરના કારણે પિતાજી મને કંઈ પણ નહોતા કહી શકતા. કેટલો અજાણ અને બેદરકાર હતો હું કે મેં ભાવિકા પર મારી આંખો બંધ કરીને વિશ્વાસ કરી લીધો અને મારા પિતાજીની ભાવનાઓને હું ન સમજી શક્યો. આવું વિચારીને અજય પિતાજીને શોધવા માટે દોડવા લાગ્યો. અચાનક જ એને એવો વિચાર આવ્યો કે પિતાજી કદાચ પોતાના ગામમાં જવા માટે નીકળી ગયા હશે, એટલે કદાચ તે મને રેલવે સ્ટેશન પર મળી જશે. અજય દોડતો દોડતો રેલવે સ્ટેશન પહોંચી ગયો, પરંતુ ત્યાં જઈને પણ એને એના પિતાજી ક્યાંય પણ જોવા ન મળ્યા. એટલે અજય થાકી હારીને પ્લેટફોર્મ પર બેસી ગયો અને સામે જોયું તો પિતાજી પણ પ્લેટફોર્મ પર બેઠા હતા અને લગાતાર એની આંખોમાંથી આંસુ નીકળી રહ્યા હતા. પિતાજીને આવી રીતે રડતા જોઈને અજયને એના હૃદય પર છરીના ઘા વાગ્યા હોય એવું દર્દ મહેસૂસ થવા લાગ્યું અને વિચારવા લાગ્યો કે મારા પિતાજી હંમેશા આત્મસન્માનથી જીવતા હતા, એ આજે મારા કારણે આવી પરિસ્થિતિમાં પહોંચી ગયા છે. હવે અજય દોડીને એના પિતાજી પાસે પહોંચી ગયો. પિતાજીને જોઈને એને ભેટી પડ્યો અને જોર જોરથી રડવા લાગ્યો. પોતાના દીકરાને જોઈને વિનયભાઈ પોતાને સંભાળી ન શક્યા, એટલે પોતાના હૃદયનો બધો જ ભાર પોતાના પુત્ર આગળ ઠાલવી દીધો. ત્યારબાદ અજયે કહ્યું કે પિતાજી, હવે હું બધું જાણી ગયો છું કે ભાવિકાએ તમારી સાથે કેવો વ્યવહાર કર્યો છે.
તમારા પર કેટલા બધા અત્યાચાર કર્યા છે અને અત્યાર સુધી તમે ચૂપ શા માટે હતા એ પણ હું જાણી ગયો છું. અને આજ સુધી જે થયું એ ભલે થઈ ગયું, પરંતુ આજ પછી હવે આવું ક્યારે નહીં થાય. ભાવિકાએ તમને જે દુઃખ અને દર્દ આપ્યા છે એ એક એક ગાનો હિસાબ એને આપવો પડશે. અને પિતાજી, હવે તમે મારી સાથે ઘરે ચાલો. અજય એના પિતાજીનો હાથ પકડીને એમને ઘર તરફ લઈ જઈ રહ્યો હતો. ત્યારે પિતાજીએ ઘરે જવા માટે ના પાડી દીધી કે ના દીકરા, હું તારા ઘરે આવીને તારા અને વહુ વચ્ચે ઝઘડાનું કારણ બનવા નથી માંગતો. હું એવું ઈચ્છું છું કે તમે બંને સુખી રહો. મારા આશીર્વાદ હંમેશા તમારી સાથે છે, પરંતુ હું એ ઘરમાં પાછો નહીં આવું. અજય જેમ તેમ કરીને પિતાજીને મનાવીને ઘરે પાછો લઈ ગયો. ઘરે આવીને ભાવિકાને જોઈને અજયનું લોહી ઉકળી રહ્યું હતું, એટલે અજયે ભાવિકાને કોઈ પણ પ્રશ્ન કર્યો નહીં અને એને કંઈ બોલવાની પણ તક આપી નહીં. ઘરે આવતા વેત જ અજયે ભાવિકાને 4 થપ્પડ મારી દીધી અને આજે આ દ્રશ્ય એના પાડોશી પણ જોઈ રહ્યા હતા, પરંતુ કોઈ આવીને અજયને રોક્યો નહીં. અજયનો ગુસ્સો જોઈને ભાવિકાના હોશ ઉડી ગયા. અજયનો ચહેરો ગુસ્સામાં લાલ થઈ ગયો હતો અને તે આજે ભાવિકાને સારી રીતે પાઠ ભણાવવાનો હતો. આ બધું એકદમ સામે દેખાઈ રહ્યો હતો. ત્યારે અજયે કહ્યું, અરે લાગણીહીન સ્ત્રી, મેં તારા ઉપર કેટલો વિશ્વાસ કર્યો હતો અને મારા પિતાજીને તારા ભરોસે છોડ્યા હતા અને તે મારા આ વિશ્વાસનો ખોટો ફાયદો ઉઠાવ્યો. હું તો વિચારતો હતો કે મારા પિતાજી ઘરે રહીને ખુશ રહે છે, પરંતુ નહીં, તે તો એમનું જીવન નર્ક બનાવી દીધું હતું અને મારી સામે એની સંભાળ રાખતી હોય એવો ઢોંગ કરતી રહી. જેટલું દુઃખ તે મારા પિતાજીને આપ્યું છે એને તો હું તને વ્યાજ સાથે પાછું આપીશ અને તું અત્યારે જ મારા ઘરમાંથી બહાર નીકળી જા. ત્યારે જ અજય ભાવિકાના પિયરમાં ફોન લગાવ્યો અને એની માને કહેવા લાગ્યો કે આજથી હું તમારી દીકરી સાથે બધા જ સંબંધ તોડી રહ્યો છું. તમે અહીં આવી જાઓ અને તમારી દીકરીને લઈ જાઓ. હવે મારે એની કોઈ જરૂર નથી અને હા, મારી દીકરી મારી સાથે જ રહેશે. છૂટાછેડાની નોટિસ હું તમને ઘરે પહોંચાડી દઈશ. અજય જે કરી રહ્યો હતો એ જોઈને ભાવિકા એકદમ ચોંકી ગઈ. ત્યારે જ વિનયભાઈ બોલ્યા કે દીકરા, તારો ગુસ્સો શાંત કર અને મારી વાત ધ્યાનથી સાંભળ.
તારે મારા કારણે તારી પત્ની સાથેનો સંબંધ ન તોડવો જોઈએ. હવે તમે બંને પતિ પત્ની નહીં, પરંતુ મા બાપ પણ છો. જરા વિચાર કરો કે તમે બંને આવી રીતે અલગ થઈ જશો તો તમારી પુત્રી પર શું વીતશે? અને રહી વાત મારી, તો મારું તો શું છે, હું તો ક્યાંય પણ રહી લઈશ. એટલે અજયે કહ્યું કે નહીં પિતાજી, મારા પહેલાં આ ઘર તમારું છે, આ ઘરના માલિક તમે છો અને આ ઘર તમારી પાસેથી કોઈ છીનવી ન શકે. અને જેને આ ઘર છોડીને જવાનું છે એ ભાવિકા છે. મારે મારા પિતાજીની જરૂર છે, પરંતુ ભાવિકાને એના સસરાની જરૂર નથી, એટલા માટે તે ઘર છોડીને જઈ શકે છે. આવું કહીને અજયે ભાવિકાના કપડાં થેલામાં ભરવાનું શરૂ કર્યું અને ભાવિકા જોર જોરથી રડવા લાગી અને પિતાજીના પગમાં પડીને માફી માંગવા લાગી કે પિતાજી, મને ખૂબ જ શરમ આવી રહી છે કે મેં તમારી સાથે આટલું બધું ખરાબ વર્તન કર્યું છે અને મેં એ પણ ન વિચાર્યું કે માના ગયા બાદ તમે કેટલું એકલાપણું મહેસૂસ કરી રહ્યા હશો. આજે હું મારા કરેલા ખરાબ વર્તનથી ખૂબ જ શરમ અનુભવી રહી છું. આજે એ જ ભાવિકા એના પિતાજી પાસે પોતાના કરેલા ખરાબ કર્મોની માફી માંગી રહી હતી. જે ભાવિકા પિતાજી સાથે એક નોકર જેવો વ્યવહાર કરતી હતી. આ સાંભળીને વિનયભાઈ એની પુત્રવધુને કહેવા લાગ્યા કે વહુ, અજય મારો એકનો એક દીકરો છે અને હું ક્યારે પણ એના જીવનમાં દુઃખ જોવા નથી માંગતો. જે થઈ ગયું એ થઈ ગયું, પરંતુ હું ક્યારે પણ મારા દીકરાનું ઘર તૂટતું નહીં જોઈ શકું, એટલા માટે મેં તને માફ કરી દીધું છે. આ સાંભળીને અજય બોલ્યો કે જો બેશરમ, મારા પિતાજીનું દિલ કેટલું મોટું છે, તે એમના ઉપર કેટલા બધા અત્યાચાર કર્યા હતા, છતાં પણ એમણે તને માફ કરી દીધું છે. અને એ દિવસથી જ અજયની પત્નીના વર્તનમાં જમીન આસમાનનું પરિવર્તન આવી ગયું. બીજા દિવસે ભાવિકા પિતાજીના રૂમમાં આવી અને કહેવા લાગી કે પિતાજી, લ્યો તમારા માટે ચા લાવી છું. ચા બાજુમાં મૂકીને ભાવિકાએ પિતાજીના આશીર્વાદ લીધા. આજે પિતાજી એમની પત્નીની તસવીર સામે ખૂબ જ શાંતિથી બેઠા હતા. આજે એમની બધી જ ચિંતાઓ દૂર થઈ ગઈ હતી. વિનયભાઈ પત્નીના મૃત્યુ બાદ આજે પહેલીવાર આવી રીતે શાંતિથી બેઠા હતા અને તેઓ એટલી જ પ્રાર્થના કરી રહ્યા હતા કે હે ભગવાન, તમે દરેક માતા પિતાને અજય જેવો દીકરો આપજો. મિત્રો, આપણા માતા પિતા આપણા બાળપણમાં આપણને એક રાજકુમારની જેમ ઉછેરીને મોટા કરે છે.
એવી જ રીતે આપણી પણ ફરજ બને છે કે માતા પિતાને વૃદ્ધા અવસ્થામાં આપણે પણ એમને એક રાજાની જેમ રાખવા જોઈએ. તો મિત્રો, આજની વાર્તા તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને નવા મહેમાન હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.